કાંકરેજ તાલુકાના વડા ગામની સીમમાં થરા પોલીસે દરોડો પાડીને જુગાર રમતા દસ શખ્સોને ઝડપી પાડ્યા છે. આ દરોડામાં પોલીસ રોકડ રકમ, મોબાઈલ ફોન, વાહનો અને જુગાર રમવાના સાધનો મળી કુલ સોળ લાખ ત્રેસઠ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. થરા પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે વડા ગામની સીમમાં મુકેશસિંહ વાઘેલાના ખેતરમાં જુગાર રમાઈ રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસે દસ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે ઝડપી પડેલા જુગારીઓમાં કડીનો ચાલીસ વર્ષીય ભરત ઉર્ફે ગુસો અમૃત પ્રજાપતિ, અઠ્યાવીસ વર્ષીય મોહમ્મદ હાફિઝ ઉર્ફે અભી ફકીર મોહમ્મદ શેખ, સમીનો બાસઠ વર્ષીય સમદ કરીમ સૈયદ, કડીનો બાવીસ વર્ષીય વિપુલ ઉર્ફે ગગો રાવળ, રાધનપુરનો આડત્રીસ વર્ષીય ફકીર મોહમ્મદ ઉર્ફે ભોળો નુરમાહમદ સિપાઈ, સમીનો સાઠ વર્ષીય ઇસ્માઇલભાઈ ઇનાયત ખાન પઠાણ, રાધનપુરનો ઓગણપચાસ વર્ષીય ઇમરાનભાઈ અબ્દુલભાઈ શેખ, મહેસાણાનો ત્રીસ વર્ષીય સાજિદ નૂર મોહમ્મદ પઠાણ, મહેસાણાનો છત્રીસ વર્ષીય યુસુફભાઈ રહીમભાઈ લુહાણી અને સમી અઠ્ઠાવન વર્ષીય સુલેમાનભાઈ હાજીભાઈ સૈયદનો સમાવેશ થાય છે. પોલીસ આ સમગ્ર ઘટનામાં પોલીસ બે લાખ બાવીસ હજાર સાતસો રૂપિયાની રોકડ રકમ, ત્રેવીસ ગંજીપાનાના સેટ, સાત મોબાઈલ ફોન, ત્રણ સ્વિફ્ટ કાર મળી કુલ સોળ લાખ ત્રેસઠ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઘટનામાં બે આરોપીઓ શૈલેષસિંહ દીતુ વાઘેલા અને મુકેશસિંહ દીતુ વાઘેલા ફરાર છે.